અમદાવાદની વી એસ હોસ્પિટલનું વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બિલ રજૂ કરવામાં આવ્યું. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને 244 કરોડ રૂપિયાનું ડ્રાફ્ટ બજેટ મેયરને આપ્યું હતું. મુખ્ય ટાવરના સમારકામ માટે 25 કરોડ રૂપિયા બજેટમાં પ્રસ્તાવિત કરવામાં આવ્યા. ચિનાઈ પ્રસૂતિગૃહના સમારકામમાં 15 કરોડ રૂપિયા પ્રસ્તાવિત કરવામાં આવ્યા. નર્સિંગ સ્કૂલ, હોસ્ટેલ બિલ્ડિંગ પાછળ અને પાઇપલાઇનની કામગીરી માટે 50 લાખ રૂપિયા ખર્ચાશે તેવો અંદાજ છે. આ સાથે સમારકામ માટે 40 કરોડ 50 લાખ રૂપિયાની જંગી રકમ ખર્ચાશે. કઈ રીતની રિનોવેશનની કામગીરી થશે, દર્દીઓને શું સુવિધા મળશે, દર્દીઓ ક્યાંથી આવશે, તેની પાસે ચાર્જ લેવાશે તો કેટલો લેવાશે વગેરે જેવા પ્રશ્નો અંગે આગામી દિવસોમાં જવાબ આપવામાં આવશે.
ડ્રાફ્ટ બજેટ રજૂઆત થઈ છે, એને ડિટેલમાં જોવાનું હજી સુધારા વધારાને કમેન્ટ્સ આપવાનું હજી સ્ટડી કરવાનું બાકી છે. પણ અમારી આજે ખાલી એક રજૂઆત એવી છે કે
પેલી 31 પેલા બિલો પેન્ડિંગ હતા, એની જે ફાઇલ હતી એ મૂકી દીધી
રજૂઆત આજે એવી છે કે આગળના જે ખર્ચ થઈ રહ્યો છે અને જે થવાનો છે અને જે ફ્યુચર માટે આપણું પ્લાનિંગ છે એની ડિટેલ અમારી જોડે શેર કરે તો અમે તો રાજ્ય સરકાર સાથે જ છીએ અને લોકોનું સારું થાય એટલા માટે આજે 100 વર્ષથી અહીંયા આ બોર્ડ ઉપર અમારા પરિવારોમાંથી કોઈકનું કોઈક ઉપસ્થિત રહ્યું જ છે.